દબી દીધું.
તો હાલો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બ્રેડ સેવ.
अभी मजा आएगा ना भिड़ो।
પહેલાં ઘી ગરમ કરશું. ઘી ગરમ થઈ ગયું છે, હવે આપણે નાખશું સેવ. સેવ આપણે શેકી નાખશું. સેવ આપણે જેવી તેવી શેકી નાખવાની છે. શેકાઈ જાય એટલે આપણે નાખશું પછી દૂધ. દૂધ છે, દૂધ કરી ગરમ કરી નાખ્યું છે. હાલો, હવે સેવ શેકાઈ ગઈ છે. હવે નાખશું આમાં દૂધ.
એટલે ટેસ્ટ થોડો સારો આવે મોટો.
આમાં દૂધ નાખી દીધું છે. હવે
આપણે એને ગરમ કરીએ પછી
આપણે નાખશું આમાં ખાંડ. હવે આપણે આમાં કાજુ અને બદામ નાખશું. હવે આપણે હવે આપણે નાખશું ખાંડેલી એલચી. સ્વાદ માટે.
હવે આપણે સેવ તૈયાર થઈ ગઈ છે. હવે થાળીમાં આપણે લઈ લઈશું. સુગંધ તો બહુ સારી આવે છે. આ બની ગઈ આ બ્રેડ સેવ. સેવ હવે થોડી વાર એને ઠરવા દઈશું, પછી એના બટકા પાડી દઈશું.
તો મિત્ર, જોવો છો તમે, સેજલે સેવ બનાવી નાખી છે, કાજુ, બદામ, એલચી નાખીને મસ્ત મજાની. તો થોડી વાર એને ઠરવા દેવી પડશે. હમ
હવે આ સેવ ઠરી ગઈ છે. હવે આપણે એને બટકા પાડી દઈશું.
સેજલે બહુ ઓછી ઠરવા દીધી છે, એટલે બટકા જેવા પડે એવા. તો મિત્ર, કાજુ બદામ દેખાય છે ને તમને?
હવે આપણે એના બટકા પાડી દીધા છે. હવે આ સેવ તૈયાર છે.
તો મિત્ર, સેજલે સેવ તૈયાર કરી નાખી છે, કાજુ, બદામ, દ્રાક્ષ નાખીને, એલચી નાખીને. તો
Thanks.
Love you. મિત્ર, અમારો વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ આપણે પાંચમા બ્લોગમાં.